તો હવામાન વિભાગ જે પ્રકારે આગાહી કરી રહ્યું છે તેને લઈને હવે રાજ્યના જિલ્લા વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. સુરત ડિઝાસ્ટર વિભાગ દ્વારા પણ સંકલન વધુ તેજ કરી દેવામાં આવ્યું છે. અસહ્ય ઉકળાટથી પરેશાન લોકો થઈ રહ્યા છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘ તાંડવ થવાની આગાહી થઈ રહી છે. હવામાન વિભાગે 23 મે સુધીમાં દક્ષિણ ગુજરાત સહિત સુરત શહેરમાં વરસાદની જાહેરાત કરી છે. હાલ હવામાન વિભાગે યલો એલર્ટની જાહેરાત કરી છે. અસહ્ય બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે લોકો પણ વાતાવરણમાં ઠંડક પ્રસરે તેની રાહ જોઈ રહ્યા છે.
હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 48 કલાકમાં વાતાવરણમાં મોટા પ્રમાણમાં પલટો આવવાની શક્યતા છે. હવામાન વિભાગે યલો એલર્ટની જાહેરાત કરી છે, પરંતુ આવતીકાલ સુધીમાં ઓરેન્જ એલર્ટ થવાની શક્યતાને જોતા રાજ્ય હવામાન વિભાગ દ્વારા જે વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા હોય તે જિલ્લાના તમામ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ સાથે સંકલન કરી લીધું છે. સ્થાનિક સ્તર ઉપર પણ અધિકારીઓની ટીમ દ્વારા સંકલન કરીને ઓરેન્જ એલર્ટ સમયે વધુ વરસાદ થાય તો તમામ તૈયારીઓ કરી લેવા માટેનું આયોજન થયું છે.
ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે સુરત જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવેલો છે. એના અનુસંધાનમાં આપણે જિલ્લા કંટ્રોલ રૂમ 24/7 આપણો ચાલુ જ છે. હાલ પણ અત્યારે મુખ્ય સચિવ સાહેબ દ્વારા એક વિડીયો કોન્ફરન્સથી મિટિંગ રાખીને આ બાબતે બધાને અવગત કરવામાં આવ્યા છે, જેમાં વરસાદ પડવાની જે શક્યતાઓ છે અને સાથે સાથે હાલ જે ચોમાસાના કારણોસર એક પ્રેશર સર્જાઈ રહ્યું છે, એ હાલ ઉત્તર કર્ણાટક અને ગોવા સુધી પહોંચેલ છે, જે આગામી 36 કલાકમાં ઉત્તર દિશામાં આગળ વધશે. એટલે એના અનુસંધાનમાં માછીમારોને પણ એક ચેતવણી જાહેર કરવામાં આવી છે કે એ લોકો દરિયો ખેડવામાં ના જાય અને ગયા હોય તો આગામી કાલ બપોર સુધીમાં એ રિટર્ન થઈ જાય, એ રીતની બધાને સૂચના આપવામાં આવી છે. સંદેશ આ જ છે કે આગામી 36 કલાકમાં જે ડીપ ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે અરેબિયન સીમાં, એના લીધે દરિયાકાંઠાના વિસ્તારમાં પવન સાથે વરસાદની શક્યતાઓ છે. એટલે જે પણ દરિયાખેડુઓ દરિયો ખેડવા માટે ગયા હોય એ પાછા આવી જાય એટલી જ આપણી છે સૂચના, અને આગામી સૂચના ના મળે ત્યાં સુધી કોઈ એ રીતના જાય નહીં.
નાયબ મામલતદાર ભરતસિંહ આમલાએ જણાવ્યું કે હવામાન વિભાગ દ્વારા અમને જે માહિતી આપવામાં આવી રહી છે તે મુજબ યલો એલર્ટ છે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ સુધી હવામાનમાં બદલાવ જોવા મળે તેવી શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને તમામ શહેર અને જિલ્લાના અધિકારીઓ સાથે સંકલન કરી લેવામાં આવ્યું છે. ભારે વરસાદ થાય તેવા સમયે લોકોએ કેવી રીતે સતર્ક રહેવું જોઈએ તેને માટે સૂચનાઓ પણ આપવાની શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને કાંઠા વિસ્તારમાં જે માછીમારો છે તેમને 2 દિવસ માટે દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે.